નખત્રાણામાં કચ્છ જિલ્લા નરેન્દ્રમોદી વિચાર મંચ દ્વારા રાજકોટ અગ્નિકાંડમાં જીવ ગુમાવનારા લોકો માટે શ્રદ્ધાંજલિ કાર્યક્રમ રાખવામાં આવ્યો.
રોજ નખત્રાણા ખાતે નરેન્દ્ર મોદી વિચાર મંચ તરફથી રાજકોટમાં થયેલ જે અગ્નિકાંડમાં જે ભૂલકાઓ તેમજ વ્યક્તિઓએ જાન ગુમાવ્યા છે, તેઓને પ્રભુ શાંતિ આપે તેમજ તેમના કુટુંબીજનોને પણ આ આવી પડેલ આપત્તિ અને દુઃખ સહન કરવાની શક્તિ આપે એ માટે આજે શ્રદ્ધાંજલિનો એક કાર્યક્રમ નખત્રાણા નરેન્દ્ર મોદી વિચાર મંચ અધ્યક્ષના સ્થાને યોજવામાં આવેલો અને સૌ કાર્યકર્તાઓએ 2 મિનિટ મૌન રાખી અને સદગતના આત્માને શાંતિ મળે એવી પ્રાર્થના કરેલી.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.